તને તારી ઓળમી છતી કરી છે બહુ ખરો છે બધા મેલી ને આવતા રહ્યા શું મોકવાય મી મેલડી તારી સાચી કીધું કે દેવ નું કરતા નહીં દેવ છે પણ કરવા તૈયાર નહીં ઘેરા નો દીવો કરી તારા છોકરાની ચડતી હવે છોકરા હારા મોના થાય મોજે હું બતાવું છું આઈધર સીટી લઈ બે હજાર પચીસ ચાલુ કરી દા મેલની મોરે કરીને કરી દે

તને હૈદરાબાદ ઘરનું ઘર કັດ દીધું બધું પોતાનું કર્યું છે પણ હવે હું ગોમળેમાં દેવને લોક માર્યો છે ને દેવનું કરો કા તો તમે હૈદરાબાદ થી હોય એક જરૂરો ક હોય થી દેવને હૈદરાબાદ લઈજો હે બધી રીતે છોકી છો કોઈ ચિંતા છે પણ આ કુળ દી વિશે હોય છે અહીંયા

છત્રી ના ઓકડા છે બોલતા નહી ચાલતા નહી સમજ આવતા નહી નીરે આવતા નહી આવી વાતો કરી મારા શરીર ના રોમ કે છે એટલે વિરોધ કરવો જ છે સેતુ લેવા જરૂર નહી પણ અહિયાં એક ડેરું છે બધી રીતે મજા થાય તો તનકુ કાચી માતા સંચમઈ છે જેમ મજા થઈ જાય એક દૂધ બોધ દોરો બુન્ને બોધો બધી રીતે શાંતિ થઈ જાય

આ બે નું ઘર છે બે ભાઈઓ નું જ્યાં ઘર લાગે ને જ્યાં શેઢો લાગે અહિયાં બે ભાઈ બે હાડો જગ્યા તમને નક્કી કરી હતી

દાદી તારો ડોબો બે ટાઈમ ડોવાલ છે જા ચિંતા મિલ્લે માતા બિહારી એ ભવન પોસો છે ને બિહારી અદે તકલીફ મટ્યા વગર તમ સમ બિહારી ના મટ્યો માતા બિહારી પર વખો મટ્યો છે કોર સોટ હા મંગાવી હું મારું વખો નહી મટતો દેવ બી હાર થી વખવા મરતો હોઉં જ મટી જાય પણ દેવ નું નાકું ગોતો શું તકલીફ છે તો ભાઈ નકર જગત ભૂમિ નું કરીને બિહાર દે કે શેનું દુઃખ કે ભૂમિ નો ગોકો છે ને ની માતા છે તને બિહાર ભાઈ આ બાજુ ગુનો માવાજ નહીં ભાઈ જબરી દુનિયા ભૂમિ નું કરીને પૂજે છે સભા વાળું ત્યાં ભૂમિ નો છે આ ભૂમિ ની છે